સોમનાથ મહાદેવ મંદિર મહાશિવરાત્રીના પર્વ પર જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબેન મુછાલતી, સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર શ્રી વિજયસિંહ ચાવડાના સાથ સહકારથી સોની હીરાબેન પ્રભુદાસ સંતિકુંવર ટ્રસ્ટ દ્વારા યોજાયેલ સર્વરોગ નિદાન કેમ્પ થ્રી નાઇન્ટી થ્રી દર્દીઓને સારવાર દવા પણ નિઃશુલ્ક આપવામાં આવી. આ અવસર પર આમંત્રિત મહેમાન વેરાવળ પાટણ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ અને સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ મોહનભાઈ કુહાડા, Indian Red Cross Society chairman critic Udnakar Anish Raj સહિત ભાવનગરના જુનિયર અમિતાભ બચ્ચન પિનાકિન ગોહિલને સન્માનિત કરેલ. આ કાર્યક્રમ અંતર્ગત જિલ્લા એસડીએલ ટીમ, તાલુકા હેલ્થ ટીમ જો ડીકે બારડ હોસ્પિટલના એમડી દ્વારા નિદાન કરેલ. સમગ્ર આયોજનમાં સોમનાથ ટ્રસ્ટ જનરલ મેનેજર શ્રી વિજયસિંહ ચાવડા, વેરાવળ સમસ્ત ખારવા સમાજ પટેલ જીતુભાઈ મોહનભાઈ કુહાડા, પિયુષભાઈ રૂકાની, અજય ચોટાવા, નગરસેવક ઉદયભાઈ શાહ સહિત સામાજિક કાર્યકર અનીશ રાજ, નગરપાલિકા ભૂતપૂર્વ પ્રમુખ મંજુલાબેન સુયાનીનો સુબળ સહયોગ મળેલથી સ્વર્ગીય હીરાબેન શાંતિકુમાર ટ્રસ્ટના અધ્યક્ષ યોગેશ સંતિકુંવર દ્વારા સુંદર આયોજન કરેલ.
ડૉક્ટર ઈશિતા રવિયા, યુએનસી હરસિદ્ધિ વેરાવળ ખાતે ફરજ બજાવું છું. આજે શિવરાત્રિના પર્વ નિમિત્તે અમે અને અમારી ટીમ અહીંયા આવેલી છે અને સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ છે. આ આયોજન સોની હીરાબેન પ્રભુદાસ સતીકુંવર સેવા ટ્રસ્ટ દ્વારા કરેલું છે. અહીંયા અમે તાવ, શરદી, ઉધરસ, બીપી, ડાયાબિટીસ જેવા દરેક લોકોની ફ્રીમાં સારવાર આપીએ છીએ. કોઈપણ પ્રકારનો દર્દી પાસેથી ચાર્જ લેવામાં આવતો નથી અને અત્યારે સાડા ત્રણસો જેટલા દર્દીઓને સારવાર આપી દીધી છે અને હજુ પણ સારવાર વધારે ચાલી રહી છે. પેશન્ટ આવી રહ્યા છે અને અમે બધાને ટ્રીટમેન્ટ આપી રહ્યા છીએ.
આજ પાવન દિવસે, સોમનાથ મહાશિવરાત્રિના દિવસે સોની હીરાબેન પ્રભુદાસ કુંવરના ટ્રસ્ટ દ્વારા આ છેલ્લું બારમું વર્ષ છે જે વિના મૂલ્યે કેમ્પ કરે છે. તેમાં ડીકે બારડ સાહેબનો સ્ટાફ અને સરકારી દવાખાનાનો સ્ટાફ અને સોમનાથ ટ્રસ્ટના સહયોગથી જે આ કેમ્પ થાય છે સર્વરોગ કેમ્પનો, એમાં ત્રણસો ઉપર દર્દીએ લાભ લીધો છે. અને આ સોની હીરાબેન પ્રભુદાસ કુંવર દર વર્ષે કરે છે, એને શુભકામના પાઠવું છે કે આવા સારા કાર્ય કરતા રહે. જય સોમનાથ.
આજરોજ સોમનાથ ટ્રસ્ટ ખાતે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે જિલ્લા એસએનડીટી સેલ અને સ્વર્ગસ્થ સોની હીરાબેન પ્રભુદાસ સતીકુંવર સેવા ટ્રસ્ટ તરફથી આરોગ્ય સેવા અર્થે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. તે ખરેખર પ્રશંસનીય છે. જિલ્લા એસએનસીબી સેલ ગીર સોમનાથનો સ્ટાફ સાથે સેવામાં છે. ડૉક્ટર ડી કે બારડના પણ સાથે સહયોગ છે. એ સૌ કાર્યકરોને, સૌ મિત્રોને અભિનંદન.